નમસ્કાર મિત્રો, દિલ્હી દરબારમાં ગદ્દારોના ભણકારા, કોની કોની થશે બાદબાકી, કોને કોને ધીરે ધીરે ખતમ કરી દેવામાં આવશે? લોકસભા 2024ની ચૂંટણીમાં શું ભારતીય જનતા પાર્ટીને તેમના જ ગદ્દારો નડ્યા? ભારતીય જનતા પાર્ટીની મોટી બેઠક મળવા જઈ રહી છે, શું તેમાં ચર્ચા કરવામાં આવશે? ભારતીય જનતા પાર્ટી લોકસભા 2024માં થયેલું નુકસાન કઈ રીતે ચૂકવશે? આ તમામ સવાલો છે. આ તમામ સવાલો પર વાત ભારતીય જનતા પાર્ટીની બેઠક મળવા જઈ રહી છે. નવા તમામ ચૂંટાયેલા સાંસદો હાજર રહેશે અને આ સાથે ચૂંટણી લડેલા સાંસદો પણ હાજર રહેશે. મુખ્ય વાત એ છે કે સિનિયર મંત્રીથી લઈને સિનિયર નેતાઓ કે જેમની પાસે હોદ્દો નથી તેઓ પણ હાજર રહેશે. અને વાત શું થશે, ચર્ચા શું થશે? જે પ્રમાણે સમાચાર ફરી રહ્યા છે એ મુજબ અમને માલુમ થયું છે કે વાત નિષ્ક્રિયતા ઉપર થશે. એ નેતાઓ કે જે નિષ્ક્રિય રહ્યા, એ નેતાઓ કે જેમણે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી, જી હા મિત્રો, પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી નિષ્ક્રિય રહ્યા, તેમના પર ચર્ચા થશે. આવનાર સમયમાં આવતી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, વાવ વિધાનસભાની ચૂંટણી, તેના પર પણ ચર્ચા થશે. પરંતુ અતિ સંવેદનશીલ વાત એ છે ભારતીય જનતા પાર્ટી માટે કે આ વખતે હેટ્રિક એટલે જીતની તમામ બેઠકમાં જીતની હેટ્રિકના સપના જોતી ભારતીય જનતા પાર્ટીને તેમના જ પક્ષના નેતાઓ નડી ગયા. કેટલાય નેતાઓના નામ જગજાહેર છે જે ચર્ચાઈ રહ્યા છે. એ નેતાઓની વાત કરીએ તો સૌ પ્રથમ નામ આવે છે naran kachdiya. જી હા, naran kachdiya, અમરેલી લોકસભા બેઠક, bharat sutariya ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર naran kachdiya પૂર્વ સાંસદ, ટિકિટ કપાવી અને ત્યારબાદ નારાજગી જાહેરમાં બોલવું. naran kachdiya ચૂંટણી પૂરી થયા બાદ પણ બોલ્યા હતા, મતદાન થઈ ગયા બાદ પણ બોલ્યા હતા. સૌથી ઓછું મતદાન થયું, bharat sutariya જીતી ગયા, પરંતુ naran kachdiya સામે પણ સવાલો થઈ રહ્યા છે. અમરેલીમાં શું થયું આપને ખબર છે. અમે બતાવ્યું હતું કે અમરેલીમાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી અને બંને જૂથ, જે રીતે કહેવામાં આવી રહ્યું છે તે મુજબ બંને જૂથ ભારતીય જનતા પાર્ટીના હતા. એક તરફ કૌશિક વેકરિયા યુવા ધારાસભ્ય અને એ ચહેરો કે જે અમરેલીમાંથી ધીરે ધીરે સૌથી મોટો ચહેરો બની રહ્યો છે, એક તરફ naran kachdiyaનો જૂથ. આ સમાચાર ચાલ્યા, ખૂબ જ ચાલ્યા, પરંતુ તેમના પર પણ સવાલ છે. બીજી વાત છે hakubha jadeja. Hakubha Jadeja Jamnagar lok sabha બેઠક, પૂર્વ ધારાસભ્ય, તેમની પણ ટિકિટ કપાઈ હતી. poonam madam જીતી ગયા, પરંતુ poonam madam વચ્ચે જે સમાચારો ફરતા થયા હતા કે ક્ષત્રિય આંદોલનની અસર poonam માડમના વિસ્તારમાં જોવા મળી, પરંતુ ક્ષત્રિય આંદોલન સાથે એક નામ જોડાયેલું હતું, એ હતું હકુભા જાડેજા. આમ તો હકુભા જાડેજા અમરેલી પણ જતા હતા. હકુભા જાડેજા ક્ષત્રિય સમાજના આંદોલનને શાંત કરવા માટે બહારથી દેખાતા પ્રયત્નો પણ કરતા હતા, ગધેથડ પણ જતા હતા, લાલ બાપુને પણ મળતા હતા, પરંતુ પડદા પાછળ તેમણે પણ ખેલ કર્યો હોય તેવા વાવડ મળ્યા હતા. અને આ જોતા હકુભાની સામે પણ સવાલ ઊભા થયા હતા. જોકે હકુભા ત્યારબાદ પંજાબ પણ ગયા હતા અને ભારતીય જનતા પાર્ટી માટે તેમણે પ્રચાર પણ કર્યો હતો. jawahar chavda એ નામ કે જે manavadar vidhan sabha સાથે જોડાયેલું છે, વર્ષો સુધી ધારાસભ્ય રહ્યા. આ જવાહર ચાવડા ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે અને ત્યારબાદ તેમના દિવસો ખરાબ શરૂ થાય છે. ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે, ચૂંટાય છે, ધારાસભ્ય બને છે, પરંતુ ત્યારબાદ શું થાય છે? 2022ની વિધાનસભા ચૂંટણીમાં અરવિંદ લાડાણી સામે હારી જાય છે. અરવિંદ લાડાણી કોંગ્રેસમાં હતા, હવે તે પણ પક્ષ પલટો કરી ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા છે. અને મોટી વાત તો એ છે કે તેમણે પક્ષ પલટો કર્યો અને પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ તેમને જ ટિકિટ આપી. આ જોતા અરવિંદ લાડાણીનું કદ વેતરાઈ ગયું. અરવિંદ લાડાણી ખતમ થવાની કગાર પર હતા. આ જોતા કહેવામાં આવી રહ્યું છે કે અરવિંદ લાડાણી, તેમના પુત્ર, તેમના પરિવારે પણ ભારતીય જનતા પાર્ટી અરવિંદ લાડાણીને હરાવવા માટે કામ કર્યું માણાવદર વિધાનસભામાં. અરવિંદ લાડાણી આ પહેલા પણ ચર્ચામાં આવ્યા હતા. મનસુખ માંડવિયા આટલા દિગ્ગજ નેતા તેમના વિસ્તારમાં આવે છે, પરંતુ અરવિંદ લાડાણીની ચર્ચા વચ્ચે જવાહર ચાવડા ગુમ હતા. અરવિંદ લાડાણીની નારાજગી, અરવિંદ લાડાણીના કારણે નારાજગીની વચ્ચે જવાહર ચાવડાનો પત્તો નહોતો. સાહેબ આવે છે, થોડી વારમાં આવશે, પરંતુ જવાહર ચાવડા ન આવ્યા. આ વાત પણ ઉડીને આંખે વળગી હતી. ખેર, jawahar chavda, Hakubha, naran kachdiya, આ સિવાય પણ ઘણા નામો છે. ઘણા નામો બહાર આવ્યા, ઘણા નામો અંદર જ રહી ગયા. એક બેઠક બનાસકાંઠા લોકસભા વિશે પહેલા વાત કરી લઈએ. બનાસકાંઠા લોકસભામાં ભારતીય જનતા પાર્ટીની હાર થઈ છે. ગેનીબેન ઠાકોર અત્યારના ગુજરાતમાં સૌથી વધુ ચર્ચાઈ રહ્યા છે. 25 સાંસદો એક તરફ અને એક તરફ ગેનીબેન ઠાકોરની ચર્ચા. સમગ્ર દેશમાં જો કે ગેનીબેન ઠાકોરની ચર્ચા થઈ રહી છે અને આ ગેનીબેન ઠાકોર બનાસકાંઠા લોકસભામાં જીત્યા, તેમાં ધાનેરા વિધાનસભા અને ડીસા વિધાનસભા તેનું પણ કેટલું મહત્વ જોવામાં આવી રહ્યું છે. કહેવામાં આવી રહ્યું છે કે માવજી દેસાઈની કામગીરીમાં પણ શંકા હતી. કહેવામાં આવી રહ્યું છે કે shashikant pandya, પૂર્વ ધારાસભ્ય ડીસાના અને વર્તમાન ધારાસભ્ય વચ્ચે ગજગ્રાહ ચાલી રહ્યો હતો. બંને વચ્ચે વિરોધાભાસ હતો, સંકલન હતું નહીં અને આ પરિણામે જ ડીસામાં પણ ભારતીય જનતા પાર્ટીને નુકસાન થયું છે. એટલે કહી શકાય કે જેટલા મત જોઈતા હતા તેટલા ન મળ્યા. મત તો મળ્યા, પરંતુ અપેક્ષા કરતા ઓછા મત મળ્યા. ધાનેરામાં પણ આ જ સ્થિતિ. જોકે માવજી દેસાઈને જીતાડવામાં પણ ઠાકોર સમાજનો મોટો હાથ રહ્યો હતો. કહેવાતું હતું આ વખતે રબારી સમાજ ઠાકોર સમાજ સાથે રહેશે અને તે ઋણ ચૂકવશે અને બન્યું પણ તેવું છે. વાત કરીએ સાબરકાંઠા લોકસભા બેઠક. સાબરકાંઠા લોકસભા બેઠકમાં ભીખાજી ઠાકોર ટિકિટ બદલાય છે, shobhnaben bariya, પરંતુ ભીખાજી ઠાકોરના સમર્થકો કમલમ ઘેરી લે છે. મુખ્ય વાત એ હતી કે સાબરકાંઠા લોકસભા બેઠકમાં ભારતીય જનતા પાર્ટીની સામે જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હતા અને અંત સુધી આ વિવાદ ચાલે છે. c r patil પણ પોતે વચ્ચે પડે છે અને ખૂબ જ મોટો વિવાદ થાય છે. આમ છતાં ભારતીય જનતા પાર્ટી જીતી જાય છે. shobhnaben bariya મંદિરોમાં જવા લાગે છે, પ્રાર્થના કરે છે, માનતા માને છે અને આ તમામ વચ્ચે તેઓ જીત મેળવવામાં સફળ થાય છે. સાબરકાંઠા મળી ગઈ, પરંતુ ત્યાં પણ આ જ સ્થિતિ સર્જાણી હતી. પાટણ લોકસભા બેઠક ભારતીય જનતા પાર્ટી પાસેથી જતા જતા રહી ગઈ અને આ લોકસભા બેઠકમાં બળવંતસિંહ રાજપૂતની વિધાનસભાએ કાચું કાપ્યું હતું. બળવંતસિંહ રાજપૂતની વિધાનસભા સિદ્ધપુરમાં ખૂબ જ મોટી લીડ ચંદનજી ઠાકોરને મળી હતી. ચંદનજી ઠાકોરને લીડ મળી તો સવાલ એ હતો કે મંત્રીના વિસ્તારમાંથી જ લીડ ગઈ, ઉદ્યોગ મંત્રીના વિસ્તારમાંથી જ લીડ ગઈ. એક વાત એ પણ છે કે ચંદનજી ઠાકોર પોતે સિદ્ધપુરથી ચૂંટણી લડી ચૂક્યા છે અને આ જ કારણોસર ત્યાં પોતાના નામથી જ સિદ્ધપુરમાંથી ચંદનજી ઠાકોર મત લઈને આવે છે. આ તમામ વિશે વાત કરી, કોણ કોણ લોકો હાજર રહેશે તેની વિશે વાત કરી. વાવ વિધાનસભા પણ મહત્વની છે, તેના વિશે પણ ચર્ચા થશે. એક વાત એ પણ છે કે આ તમામ વાત ચર્ચાતી હોય છે, પરંતુ આ તમામ વાતની સામે કાર્યવાહી પ્રક્રિયા ધીમે ધીમે આવશે, ધીમે ધીમે ખતમ કરવામાં આવશે. બેઠકમાં તો ઉપર છલ્લી સામાન્ય વાતો કરવામાં આવશે, પણ એક વાત ચોખ્ખી છે, એક વાત ઉડીને આંખે વળગી રહી છે કે જે જે નેતાઓના નામ ચર્ચાઈ રહ્યા છે એ તમામ નેતાઓ તૈયાર રહે. ભારતીય જનતા પાર્ટી તેમની સામે આજે નહીં તો કાલે કાર્યવાહી હાથ ધરી શકે છે. તમે દિગ્ગજ છો, તમારે ભારતીય જનતા પાર્ટી નહીં પરંતુ પોતાના જ વર્ચસ્વના કારણે, પોતાના સમાજના કારણે અને પોતાની એક અલગ ઓળખના કારણે મત મળે છે તો ડરવાની જરૂર નથી. પરંતુ જો તમે ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલથી ચૂંટાઈને આવો છો તો બેશક આવનાર સમયમાં આપની સામે કાર્યવાહી થઈ શકે છે.
આ થઈ અલગ અલગ ચર્ચા. દિલ્હી સુધી જો કે આ પહેલા જ વાત પહોંચી ગઈ હતી, હવે રિપોર્ટ પણ આપવામાં આવશે. જોવું રહ્યું શું થાય છે, કોની બાદબાકી થાય છે, કોને ધીરે ધીરે ખતમ કરી દેવામાં આવે છે, કોણ રહે છે, કોણ જાય છે. સાંસદો આવ્યા છે, કેટલાય લોકો નારાજ પણ છે, નવા પ્રદેશ પ્રમુખ પણ આવવાની વાત છે, મુખ્યમંત્રી એક્ટિવ થયા છે ખૂબ જ. આ તમામ સ્થિતિ કેટલી વાતો કહી રહી છે. પ્રદેશ પ્રમુખ દિલ્હી પહોંચ્યા છે, દિલ્હીમાં જળ મંત્રાલય આપવામાં આવ્યું છે અને હવે ગુજરાતની વાત દિલ્હી સુધી સામાન્ય રીતે પહેલા પણ ચર્ચાતી હતી, વધુ રીતે પહોંચશે. પાટીલ હવે આ બાબતે કેવી કાર્યવાહી હાથ ધરે છે તેના પર નજર રહેશે. આપનું શું કહેવું છે માણાવદર વિધાનસભા વિશે, જામનગર લોકસભા બેઠક વિશે, અમરેલી લોકસભા બેઠક વિશે, નારણ કાછડિયા, હકુભા, જવાહર ચાવડા વિશે, પછી આ સાથે જ sabarkantha lok sabha બેઠક વિશે, આ સાથે અલગ અલગ જે જે લોકસભા બેઠકની આપણે ચર્ચા કરી એ તમામ લોકસભા બેઠક વિશે, જેમણે જેમણે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી તેમની વિશે આપના શું અભિપ્રાય છે, આપનું શું કહેવું છે, કોમેન્ટ બોક્સમાં લખો. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.